નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાર્ગવ સાહેબના જય સ્વામિનારાયણ. આજે આપણે ધોરણ બારની અંદર ગુજરાતી વિષય અંતર્ગત આપણે એક અરજી લેખનનો નમૂનો તૈયાર કરવા જઈ રહ્યા છીએ. અગાઉ તમને જે પાઠ આંસુ ભીનો ઉજાસ પૂર્ણ કરેલો તે તમે વાંચીને સ્વાધ્યાય લખી તૈયાર કરી લીધો હશે. હવે આપણે આજે એક તમારા વ્યાકરણની અંદરના વિભાગમાં અરજી પૂછાય છે એના વિશે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. વિષય ગુજરાતી, વિષયાંક અરજી લેખન. અરજી લેખન વિશે આપણે ઉદાહરણ જોઈએ તો એમાં એ પ્રમાણે છે કે ગુજરાતી વિષયના શિક્ષક તરીકે જોડાવા માટે હાઈસ્કૂલના આચાર્ય પર તમારે એક અરજી તૈયાર કરવાની છે. એટલે આ તમને વિષય આપેલો છે, તમારી પાઠ્યપુસ્તકમાં પણ આ અરજી છે જ. એટલે ગુજરાતી વિષયના શિક્ષક તરીકે જોડાવા માટે હાઈસ્કૂલના આચાર્ય પર અરજી તૈયાર કરવાની છે. તો હવે એમાં જમણી બાજુ એમનું સરનામું અગાઉ તમને શીખવેલું જ છે, એટલે લખી લેવાનું, અહીંથી શરૂ કરવાનું. હિતેશ મનુભાઈ શાહ, એટલે તમારું પોતાનું નામ, અરજી કરનારનું નામ પૂરું લખવાનું. પછી સરનામું લખવાનું, દસ શિવનગર, પછી બોર તળાવ અને ભાવનગર. તમારે તમારું સરનામું અહીં લખવાનું છે અને તારીખ જે હોય તે. આજે કેટલામી થઈ? દાખલા તરીકે ચૌદ બાર બે હજાર ને વીસ. તો આમ આ રીતે તમારે સરનામું જે છે એ લખી લેવાનું છે. હિતેશ મનુભાઈ શાહ, પછી દસ શિવનગર, બોરતળાવ, ભાવનગર. એમ તમારે તમારું સરનામું જમણી સાઈડ લખવાનું સૌથી પહેલા. પછી ડાબી બાજુ છે એ સંબોધન આવશે અહીંથી પ્રતિ, પછી એની નીચેથી આચાર્ય શ્રી, પછી જે કાંઈ સંસ્થાનું નામ હોય તે, લોકનિકેતન વિદ્યાલય, ત્યાર પછી મણિનગર, અમદાવાદ. આમ તમારે પ્રતિ કરી અને એનું સંબોધન કરવાનું છે. મારા બોર્ડમાં અહીં આગળ બહુ જગ્યા નથી એટલે કદાચ એની પેરેલલ આવી ગયું છે તારીખની, પણ તારીખ પછી એક લીટી છોડીને પછી તમારે પ્રતિ લખવાનું છે, આચાર્ય શ્રી લખવાનું છે, લોકનિકેતન વિદ્યાલય, મણિનગર, અમદાવાદ. એમાં ઘણી વખત અરજીમાં તમને આ સરનામું આપી દીધેલું હોય છે, આચાર્ય ઉપર અરજી કરવાની, પણ કઈ સ્કૂલની અંદર, તો એ તમને આપી દીધેલું જોવા મળે છે. હવે ત્યાર પછી આ ભૂસી નાખું છું કારણ કે તમારે હવે અહીંથી વિષય લખવાનો છે, એટલે આ સંબોધન થઈ ગયા પછી તમારે વિષય લખવાનો રહેશે. આ અહીંથી ભૂસી નાખું છું. આટલું તૈયાર કરી નાખ્યું. હવે એમનો વિષય જે આપણે અરજી કરવાની છે, જેના વિશે કીધું છે તે તો લખવાનું આમ કરીને વિષય. અહીંયા સંબોધન પૂરું થયા પછી બે લાઈન છોડીને પછી વિષય લખવાનો આવી રીતે મધ્યમાંથી, અને એની અંદર લખવાનું કે ગુજરાતી વિષયના શિક્ષક તરીકે ઉમેદવારી નોંધાવવા અંગે. અંગે પછી આ તમને જાહેરાત છે એ શેમાંથી મળે છે, તો ત્યાં વર્તમાન પત્રનું નામ આવશે, એ ખાસ યાદ રાખવાનું છે, અને તારીખ આવશે, કઈ તારીખમાં કયા વર્તમાન પત્રની અંદર એની જાહેરાત આવી હતી એ તમારે લખવું પડે. એને સંદર્ભ તરીકે આપણે લઈએ છીએ, એટલે વિષય વિષયની નીચેથી જ તમારે સંદર્ભ લખવાનો રહેશે. ગુજરાત સમાચાર પત્ર, તારીખ તારીખ દસ આઠ બે હજાર ને સોળ માં ની જાહેરાત અનુસંધાન.
પછી અહીંથી પાછો તમારે સંબોધન કરવાનું છે, શ્રી શ્રીમાન આચાર્યને સંબોધન કર્યું અને પછી નીચેથી તમારે લખવાની શરૂઆત કરવાની છે. શ્રીમાન પછી તમારે એમાં લખવાનું છે. તો આ પહેલા સમજી લો કે સૌથી પહેલા જમણી બાજુ સરનામું, સરનામું પૂરું થઈ ગયા પછી તારીખ, પિનકોડ પૂરો થઈ ગયા પછી તારીખ, તારીખ પછી એ જે છે એ તમારું સંબોધન. પણ સરનામાની અંદર નામ આખું આપવાનું, એની નીચે સરનામું, બ્લોક નંબર, પછી શેરી નંબર, પછી તમારા ઘર ઉપર લખેલું નામ હોય તો એ પૂરું સરનામું વ્યવસ્થિત રીતે લખવાનું અને ક્યાંય બહારની સાઈડ ન આવ્યું જાય એ ખાસ યાદ રાખવાનું, સીધી લાઈનમાં ઉતરવું જોઈએ. પછી એનું સંબોધન આચાર્ય શ્રી, માનનીય આચાર્ય શ્રી કે આદરણીય આચાર્ય શ્રી કે જે કાંઈ હોય. પછી એનું સરનામું, કઈ જગ્યાએ કઈ સ્કૂલમાં તમારે એપ્લિકેશન મૂકવાની છે. માનો કે તમને વિષય વસ્તુની અંદર એ વિષય ન આપ્યો હોય કે કઈ જગ્યાએ કયા ગામમાં કઈ શહેરમાં સ્કૂલ, ખાલી એટલું જ કીધું હોય કે ગુજરાતી વિષયના શિક્ષક તરીકેની અરજી કરો, તો સ્કૂલ તમે જે ભણતા હોય એ સ્કૂલનું તમે લખી શકો. એવી રીતે લખીએ તો કે માનનીય આચાર્ય શ્રી, આદરણીય આચાર્ય શ્રી, પ્રતિ આચાર્ય શ્રી, શ્રી સ્વામિનારાયણ ઉચ્ચતર વિદ્યાલય, જીઆઈડીસી, ચિત્રા, ભાવનગર, પૂરું. પછી જે કાંઈ આવતું હોય. પછી આ વિષય ગુજરાતી વિષયના શિક્ષક તરીકે ઉમેદવારી નોંધાવવા અંગે. હવે આ આપણને ખબર કેમ પડી કે ગુજરાતી વિષયના શિક્ષક તરીકે એક્સ વાય ઝેડ શાળામાં જગ્યા ખાલી છે? તો આ સંદર્ભ છે, એ ખબર અહીંથી પડે કે ગુજરાત સમાચાર અમે વાંચ્યું એ કઈ તારીખનું હતું? તો કે દસ આઠ બે હજાર સોળમાંની જાહેરાત અનુસંધાને જે છે એ અમે આપની શાળામાં ગુજરાતી શિક્ષક તરીકેની અથવા મદદનીશ શિક્ષક તરીકેની ઉમેદવારી અમે નોંધાવીએ છીએ, એ વાત એમાં લખવાની. ત્યાર પછી પેરેગ્રાફ પાડીને શ્રીમાન, પાછું સંબોધન અને પછી એની અંતર્ગત તમારે લખવાનું રહે છે. શું લખવાનું રહે છે? તો કહે છે કે ગત, પછી અહીં તારીખ આપી જ હોય છે, જોઈને જ લખવાનું છે. દસ આઠ બે હજાર સોળના ગુજરાત સમાચાર દૈનિક પત્રમાં આપની હાઈસ્કૂલમાં ધોરણ નવ અને દસ માટે ગુજરાતી વિષયના શિક્ષકની જગ્યા બાબતે જાહેરાત જોવા મળી હતી અથવા વાંચવામાં આવી હતી, જેના અનુસંધાને આ જગ્યા પર હું કામ કરવા માટે આપને વિનંતી પત્ર મોકલી રહ્યો છું. આટલું લખ્યા પછી તમારે આ પેરેગ્રાફ પૂરો થઈ ગયો છે. આ પેરેગ્રાફ પૂરો થયા પછી આગળ શ્રીમાન વાળો તમારો બાયોડેટા જે છે એ તમારે એમાં આપવાનો રહેશે, એ તમારે ખાસ તૈયાર કરવાનો રહેશે બાયોડેટા.
એ બાયોડેટા આ પ્રમાણે છે, એ જોઈ લેજો કે એમાં સૌથી પહેલા તમારું નામ આવશે, પૂરેપૂરું નામ લખવાનું. ત્યાર પછી જન્મ તારીખ આવે, ત્યાર પછી તમારી જ્ઞાતિ આવે, ત્યાર પછી વતન આવે, ત્યાર પછી તમારું રહેણાંક એટલે કે સરનામું, એ પૂરું સરનામું લખવાનું રહેશે, એટલે એ તમે એમાં લખી શકો છો. પછી તમારો સંપર્ક નંબર જે કાંઈ હોય તે, પછી ઈમેલ એડ્રેસ હોય તો અત્યારના સમય પ્રમાણે, ત્યાર પછી શૈક્ષણિક લાયકાત આવશે. પણ પહેલા આટલી વાત તમારે લખવાની રહે છે. હવે આપણી અરજીમાં નામ શું છે ઉપર તમે જોયું તો અહીંયા લખ્યું ત્યારે, તો એમાં આખું લખાય નામ કે હિતેશ મનુભાઈ શાહ, આવી રીતે જોવા મળે. એની જન્મ તારીખ તો વીસ સાત ઓગણીસ ઓગણીસો અને એકાણું. પછી જૈન વણિક કૌંસમાં જનરલ, ત્યાર પછી આવશે વતન. તો માની લો કે શિહોર જિલ્લે ભાવનગર, પછી સરનામું તો અહીંયા ઉપર આપ્યું છે બરાબર, ઉપર મુજબ આમ લખી શકો અથવા તો આખું સરનામું તમે એમાં લખી શકો છો. સંપર્ક નંબર હોય તો તમારે લખવાનું અને ન હોય તો ડેશ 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 એમ ઈમેલ એડ્રેસ પર હોય તો લખવાનું, નહીં તો ડેશ ડેશ ડેશ. ત્યાર પછી આ બાબતો છે એ તમારે આવી રીતે પીરસવાની છે. તમારું પૂરેપૂરું નામ આવવું જોઈએ, તમારું નામ, પિતાનું નામ અને અટક એમ લખવાનું છે. ગુજરાતીમાં અરજી લખતી વખતે સૌથી પહેલા પોતાનું નામ આવે, પછી પિતાનું નામ આવે અને પછી અટક આવે. જ્યારે અંગ્રેજીમાં જો તમે લખતા હો અરજી તો સૌથી પહેલા અટક આવે, પછી નામ આવે, પછી પિતાનું નામ. તો અહીંયા આ રીતે યાદ રાખશો આ ફોર્મેટ. પછી જન્મ તારીખ આવે તમારે તમારી જન્મ તારીખ જ લખવાની હોય છે અરજીમાં, આ તો એક નમૂનો છે. જ્ઞાતિ તમારી જે હોય તે, પછી જેમાં જે કેટેગરીમાં આવતા હો તે, એટલે જ્ઞાતિ અને જાતિ એમ બે ભેગું લખી અને જ્ઞાતિ લખી નાખવાની. પછી જાતિ S B, S C, S T, O B C, general વગેરે. પછી વતન શિહોર, જિલ્લો ભાવનગર, ભાવનગરમાં રહેતા હો તો ભાવનગર અને જિલ્લો પણ ભાવનગર. સરનામું તો ઉપર મુજબ લખવા કરતાં ફરી વાર પાછું આખું સરનામું લખવું તો એ સારું લાગે. અને અરજી હંમેશા હસ્તાક્ષરમાં જ લખવાની હોય છે. પછી સંપર્ક નંબર, મોબાઈલ નંબર હોય તો લખવાનો, ઘરે લેન્ડલાઇન નંબર હોય તો પણ એ તમારે એમાં આપવાનો. પછી ઈમેલ એડ્રેસ એ તમારું હોય તો, પણ ન હોય તો આવી રીતે ડેશ કરી દેવાનો રહે છે. હવે ત્યાર પછી જે છે એ મુદ્દો આવશે શૈક્ષણિક લાયકાત. આટલું લખ્યા પછી તો શૈક્ષણિક લાયકાતની અંદર આપણે જોઈએ કેવી રીતે આપ્યું છે લખાણ. તો ઉપર તમારે હેડિંગ આપવાનું આવી રીતે આમ શૈક્ષણિક લાયકાત, પછી એની સામે તમે લખી જ શકો, દાખલા તરીકે એમએ બીએડ, કારણ કે બીએડ તો જરૂરી છે શિક્ષકની નોકરી મેળવવા માટે, ને એમએડ જરૂરી છે. પછી અહીંયા કોષ્ટક બનાવવાનું છે, પરીક્ષાનું નામ, પછી અહીંયા આગળ બોર્ડ અથવા તો યુનિવર્સિટીનું નામ, પછી પાસ કર્યાનું વર્ષ, પછી મુખ્ય વિષય, પછી મેળવેલ ગુણ અને વર્ગ. આમ તમારે જે છે એ આખું વ્યવસ્થિત માળખું તૈયાર કરવાનું રહે છે.
આમ સરસ તમારે તૈયાર કરી લેવાનું રહે છે. અહીંથી પછી આમ તમે કરી શકો અને સરસ રીતે આપી શકો. હવે આગળ એમાં આપણે જોઈએ કે સૌથી પહેલી ડિગ્રી તો આપણને ખબર જ છે કઈ આવશે. એટલે સૌથી પહેલા એચએસસી આવે, બારમું ધોરણ, એની પહેલા એસએસસી આવે. એટલે અહીંયા આપણે લખી નાખીએ એચ એસ સી. પછી તો આમાં લખવાનું ગુજરાત બોર્ડ, સીબીએસઈ બોર્ડ હોય તો સીબીએસઈ લખો. પાસ કર્યાનું વર્ષ બે હજાર આઠ, મુખ્ય વિષય એમાં ન આવે, મેળવેલ ગુણ ચારસો બેતાલીસ ફ્રોમ સાતસો અને વર્ગ પ્રથમ. પછી આવશે બીજી ડિગ્રી બીએ, એટલે ગ્રેજ્યુએશન પૂરું કર્યું હોય તે, તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી મકરુ ભાવનગર યુની. પછી એમ ક્યારે કર્યું હતું કે બે હજાર અગિયાર. વિષય કયો હતો મુખ્ય એમાં ગુજરાતી. એમાં કેટલા મેળવ્યા? કે ચારસો. કેટલામાંથી? કે સાતસો માંથી. કેટલો વર્ગ એવો? કે બીજો. પછી આવશે એમએ, એમાં પણ એ અહીંયા ન કર્યું હોય, બહાર કર્યું હોય તો એમ લખવાનું ગુજરાત યુનિવર્સિટી. પછી એ ક્યારે કર્યું હતું કે બે હજાર ને તેર. પછી કે વિષય ગુજરાતી. કેટલા મેળવ્યા? ચારસો પંચ્યાસી. કેટલામાંથી મેળવ્યા? આઠસો માંથી. કેટલો વર્ગ આવ્યો? કે પ્રથમ. ત્યાર પછી આપવાનું બીએડ. તો બીએડ ક્યાં કર્યું? તો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. ક્યારે કર્યું? બે હજાર ચૌદ. વિષય એમાં કયો હતો? મેથડ, તો કે ગુજરાતી. પછી કેટલા મેળવ્યા? તો કે સાતસો ને પંચોતેર. કેટલામાંથી? અગિયારસો માંથી.
અગિયારસો અને વર્ષ એટલે વર્ગ પ્રથમ. તો આવી રીતે આપણને જોવા મળે છે. આ તમારે યાદ રાખવાનું છે. પહેલા એચએસસી, એસએસસી થી લઈ શકાય. એચએસસી ગુજરાત બોર્ડ બે હજાર આઠ, ચારસો બેતાલીસ, સાતસો ગુણ પ્રથમ. હવે અહીંયા બારમું ધોરણ તમે આઠમાં પસાર કર્યું છે, પછી બીએ એના ત્રણ વર્ષ હોય એટલે અહીંયા આઠમાં ત્રણ ઉમેરી દેવાના એટલે બે હજાર અગિયાર. બીએના ત્રણ વર્ષ પૂરા થાય તો બાર, અગિયાર, બાર ને તેર, તેરમાં તમે એમએ કર્યું છે એટલે એમાં પાછા ત્રણ ઉમેરવાના, અગિયાર અગિયાર ગણવાનું, અગિયાર બાર ને તેર. પછી તેરમાં પાછું એક વર્ષ એમએ, પહેલા હવે બે વર્ષ થઈ ગયા એટલે અત્યારના પ્રમાણે લખો તો બે વર્ષ થાય, અને કહે છે બીએડનું એક વર્ષ, તો હવે બે વર્ષ થઈ ગયા છે, યાદ રાખો. તો આવી રીતે તમારે એમાં વિગત આપવાની, કેમ કે એમાં શિક્ષક તરીકેની લાયકાત એમએ બીએડ કમ્પલસરી હોય છે. અને બીજી વાત કે જુઓ તમે બધામાં વિષય ગુજરાતી જ હોવો જરૂરી છે. એક બારમા ધોરણમાં વિષય નહીં હોય, બીએની અંદર ગુજરાતી વિષય, એમએની અંદર ગુજરાતી વિષય અને બીએડની અંદર પણ ગુજરાતી વિષય જે છે એ જોવા મળે છે. તો આવી રીતે આપણને આ તમારા સરસ શૈક્ષણિક લાયકાત શીર્ષકની નીચે આ રીતે લખવાનું થાય છે. આવી રીતે તમને અંગ્રેજી વિષયમાં પૂછવું હોય તો આમ જ રહે, પણ વિષય ખાલી ગુજરાતીની બદલે અહીંયા તમારે કયો લખવાનો રહે? અંગ્રેજી. બાકી આ જ વિગત રહેશે, એમાં કોઈ માળખામાં ફેરફાર થશે નહીં. તો આમાં કોઈ માળખાની અંદર ફેરફાર થતો જોવા નહીં મળે. આ ચોકઠું તૈયાર થઈ ગયા પછી સરસ રીતે હેઠે અનુભવ એમ કરીને તમારે શીર્ષક આપવાનું. શૈક્ષણિક લાયકાત બીએડ સુધી પૂરી થઈ, પછી નીચે લખતી વખતે એ ચોકઠું અહીંયા માનો કે પૂરું થઈ ગયું, પછી એની હેઠેથી લખવાનું અનુભવ, તમને શૈક્ષણિક અનુભવ કેટલો છે ભણાવવાનો, તો એમાં લખવાનું કે મહાત્મા ગાંધી વિદ્યાલય અથવા કોઈ પણ શાળાનું શીર્ષક આપી, નામ આપી, સરદારનગર ભાવનગરમાં દોઢ વર્ષથી ધોરણ નવ અને દસમાં ગુજરાતી વિષયનું અધ્યાપન કરાવી રહ્યો છું. છોકરી હોય તો કરાવી રહ્યો છું. પછી તમારો શોખ આવે અનુભવ પછી, તો મોટા ભાગે વાંચનનો, સંગીતનો જે કાંઈ શોખ હોય તમારે લખવાનો, રમત ગમતનો વગેરે. એ લખાઈ જાય પછી પેરેગ્રાફ પડવાનો. આ તમામ પરીક્ષાઓ અને અનુભવના પ્રમાણપત્રોની ખરી નકલો આ અરજી સાથે હું રજૂ કરું છું. ગુજરાતી ભાષા સાહિત્ય મારો રસનો વિષય હંમેશા રહ્યો છે. વિવિધ સામયિકોમાં મારી વાર્તાઓ પણ પ્રગટ થાય છે. વિદ્યાર્થીઓને ગુજરાતી વિષય શીખવવામાં મને ખૂબ આનંદ આવે છે. મારા વિષયની આધુનિક જાણકારી મેળવવાનો રસ અને શોખ હું ધરાવું છું. ગત વર્ષનું મારા વિષયનું બોર્ડનું પરિણામ સો ટકા આવેલું છે. આપની શાળામાં રસપૂર્વક ઉત્તમ કામગીરી કરવાનો મારો પ્રયત્ન હંમેશા રહેશે. મારા વિષયમાં વિદ્યાર્થીઓને સુંદર રીતે અભ્યાસ કરાવવા હું પૂરતી કાળજી લઈશ. આપ મને રૂબરૂ બોલાવી યોગ્ય કરશો એવી આપને વિનંતી કરું છું અને આપના પ્રત્યુત્તરની રાહમાં છું. આભાર. અને છેલ્લે આપનો વિશ્વાસ એ જમણી બાજુ ઉપર સરનામું લખ્યું હોય ત્યાં, અને પછી તમારું નામ અને સહી. પછી તમારે બિડાણ આપવાનું રહે છે. આ લખાઈ જાય પછી શોખ પછી એટલો પેરેગ્રાફ લખવાનો અને પછી તમારે એમાં બિડાણ આપવાનું છે. તો એ બિડાણમાં તમે શું શું સાથે જોડો છો એ તમારે લખવાનું રહે. હાવ છેલ્લે કે અહીંયા આપનો વિશ્વાસ આવી ગયો, ત્યાં સહી થઈ ગઈ ઉપર, માનો કે એની નીચેથી જગ્યા છોડીને લખવાનું છે બિડાણ. એમાં પહેલું આવશે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પછી સેકન્ડ નાવ ધોરણ બાર નું ગુણપત્ર, પછી ત્રણ શું લખશો? બીએ નું ગુણપત્ર, પછી આવશે એમએ નું ગુણપત્ર, પછી આવશે પાંચ બીએડ નું ગુણપત્ર, ત્યાર પછી આવશે છ અનુભવનું ગુણપત્ર, પછી સવિનય નકલ રવાના. તમે બીજાને ડીઓને કે એને કોઈને મોકલવા માંગતા હો તો તમે એ જે છે એ નકલ રવાના કરી શકો છો. તો આવી રીતે અરજી લેખન જે છે એ આ બિડાણ પછી પૂર્ણ થાય. એટલે આ બિડાણ અહીંયા તમારું આપનો વિશ્વાસ ઉપર આવી ગયો, અહીંયા દાખલા તરીકે છેલ્લે પૂરો થઈ ગયો તો આપનો વિશ્વાસ, એમાં તમારું નામ અથવા અ બ ક. પછી જે ઉપર તમે સરનામું નામ લખ્યું છે એ જ નામ અહીંયા આપનો વિશ્વાસમાં આવે. પછી તમારે બિડાણ એટલે એમાં શાળા છોડેલું પ્રમાણપત્ર એટલે એલસી પત્રક છે એની ઝેરોક્ષ નકલ એક ખરી નકલ સહી સિક્કાવાળી. પછી ધોરણ બારનું ગુણપત્ર એની ખરી નકલ, બીએ નું ગુણપત્ર એની ખરી નકલ, પછી એમએ નું ગુણપત્ર એની ખરી નકલ અને બીએડ નું ગુણપત્ર એની પણ ખરી નકલ. પછી અનુભવનું ગુણપત્ર એટલે કે અનુભવનું પ્રમાણપત્ર એની પણ એક જે છે એ તમારે શું લેવાનું, એની કેવી નકલ લેવાની? એની પણ સહી સિક્કાવાળી નકલ. આવી રીતે આ બધામાં ટ્રુ કોપી વાળી ઝેરોક્સ જોડવાની છે. પછી રૂબરૂ જાઓ ત્યારે આ જ ક્રમમાં તમારે ફાઇલની અંદર ગોઠવીને જવાનું. જ્યારે એ ઓરિજિનલ માગે ત્યારે ત્યારે ઓરિજિનલ તમારું અહીંથી ચેક કરશે ડોક્યુમેન્ટ્સ કે શાળા છોડીનું પ્રમાણપત્ર, ધોરણ બારનું પ્રમાણપત્ર જે ઝેરોક્સ મોકલી હતી એની હારે તમારી ઓરિજિનલના ગુણ છે એ ચેક કરશે. પછી બીએના ગુણ ચેક કરશે, પછી એમએના ગુણ ચેક કરશે, પછી બીએડના અને છેલ્લે અનુભવનું ગુણપત્ર ચેક કરશે. તો આ રીતે આ વિષયની અરજી લેખન છે એ અહીંયા આગળ પૂરું થાય છે. આવી રીતે તમને કોઈ પણ વિષયની કીધી હોય, ગુજરાતીની તો આ કીધી, હવે એની જગ્યાએ અંગ્રેજી હોય તો ખાલી વિષય બદલવાનો, અંગ્રેજી, બાકી સરનામું એમનેમ રહે, તમારું નામ એમનેમ રહે, પછી માનો કે સંબોધન પણ એમનેમ રહે, બધું જ એમનેમ રહે, લાયકાત પણ એમનેમ રહે, પણ જ્યાં ગુજરાતી વિષય લખ્યો છે ત્યાં તમારે અંગ્રેજી વિષય લખવાનો. અંગ્રેજી વિષય જ્યાં લખ્યો છે ત્યાં તમારે એકાઉન્ટની પૂછે તો એકાઉન્ટના ટીચર તરીકે, અર્થશાસ્ત્રમાં પૂછે તો અર્થશાસ્ત્રના ટીચર તરીકે, પછી તો કે તમને જે છે એ માની લો કે બીએના ટીચર તરીકે પૂછ્યું તો બીએના ટીચર તરીકે. આમ દરેક વિષય જે છે એ દરેક વિષય સ્ટેટિસ્ટિક એટલે કે આંકડાશાસ્ત્રનું પૂછ્યું હોય તો આંકડાશાસ્ત્રના ટીચર તરીકે, દરેક વિષયની આ જ માળખાની અંદર એપ્લિકેશન તમારે લખવાની થાય છે. તો આજે આપણે આ એપ્લિકેશનનો વિગતે અભ્યાસ કર્યો. હવે પછી આગળ વ્યાકરણમાં બીજા ટોપિક વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી ભાર્ગવ સાહેબના જય શ્રી કૃષ્ણ.